સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો ફરીદાબાદમાં ધોરણ 12ની વિદ્યાર્થીની પર ફાયરિંગ થયું. વલ્લભગઢની શ્યામ કોલોનીમાં ધોળા દિવસે ફાયરિંગની આ ઘટના બની છે. બાઇક સવાર યુવકે જાહેરમાં વિદ્યાર્થીની પર ફાયરિંગ કર્યું છે. કોચિંગ ક્લાસથી ઘરે જતી વિદ્યાર્થીની પર હુમલાની આ ઘટના પ્રકાશમાં આવી. ગંભીર રીતે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીનીને સર્વોદય હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજમાં ઘટનાના ચોંકાવનારા દ્રશ્યો પણ કેદ થયા છે. વિદ્યાર્થીની પર હુમલો કરનાર આરોપીની પોલીસે શોધખોળ પણ હાથ ધરી છે. આરોપી અગાઉ પણ વિદ્યાર્થીઓનો પીછો કરતો હોવાનું પણ ખુલ્યું છે. તો ફરીદાબાદના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ધોરણ 12ની વિદ્યાર્થીની પર ફાયરિંગ કર્યું છે. વલ્લભગઢની શ્યામ કોલોનીમાં ધોળા દિવસે જ આ ફાયરિંગની ઘટના. બાઇક સવાર યુવકે જાહેરમાં વિદ્યાર્થીની પર ફાયરિંગ કર્યું. કોચિંગ ક્લાસથી ઘરે જતી વિદ્યાર્થીની પર હુમલાની આ ઘટના પ્રકાશમાં આવી છે. ગંભીર રીતે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીનીને હોસ્પિટલમાં દાખલ કરાઈ. સુરતના માંગરોળ તાલુકામાં તસ્કરોએ તરખાટ મચાવ્યો. લવેટ મોટી ફળી રોડ પરથી વીજ વાયરની ચોરી કરી છે. 10થી વધારે થાંભલા પરથી તસ્કરો વીજ તાર કાપીને લઈ ગયા. ભડકુવા, લવેટ અને મોટી ફળી ગામના લોકો વીજળી વિના પરેશાન થઈ ઉઠ્યા છે. સિંચાઈના નામે વીજ પુરવઠો ખોરવાતા હવે ખેડૂતોને ભારે હાલાકી પડી રહી છે. અવારનવાર વીજ તારની ચોરી કરતા તસ્કરોએ ફરી એક વખત તરખાટ મચાવ્યો છે. સુરતના માંગરોળ તાલુકાની આ ઘટના છે. અને આ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોન લાઈન પર છે. નિર્મલ, માંગરોળ તાલુકામાં તસ્કરોનો તરખાટ, હવે વીજ વાયરની ફરી એક વખત ચોરી કરી છે, અત્યારે શું કાર્યવાહી?
અધિકારીઓની ફરિયાદ લઈને તપાસ હાથ ધરી છે, પરંતુ જે પ્રમાણે વીજ તારની જે ચોરી કરતી જે ગેંગ છે એ ફરી સક્રિય થઈ છે. માંગરોળ તાલુકાના લવેટ મોટીફળી રોડ વિસ્તારમાં આ તેઓ દ્વારા રાત્રિના સમયે ખેતીવાડી લાઇનના 10થી વધુ વીજપોલ પરથી વીજ તાર કાપી લઈ ગયા હતા અને વીજ લાઇન કાપવાને કારણે બડકુવા, લવેટ, મોટીફળી ગામના ખેડૂતોને હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે સિંચાઈના સમયમાં વીજ તારની ચોરી થતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. એક તરફ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને નુકસાન થયું અને બીજી તરફ આ વીજ ચોરો જે સક્રિય થયા છે તેના કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે પ્રમાણે આ વીજ તાર ચોરીના કેસમાં બેફામ તસ્કરો બેફામ બન્યા છે, ત્યારે વીજ વિભાગ તેમજ પોલીસ વિભાગને ખેડૂતો દ્વારા જાણ કરવામાં આવી હતી અને હાલ તો ડીજીવીસીએલના અધિકારીઓની ફરિયાદને આધારે પોલીસ તપાસના ધમધમાટ હાથ ધરી હતી. જી ભાઈ.
બિલકુલ, આભાર નિર્મલ તમામ જાણકારી માટે.
બોટાદના ખોખનિયા ગામે પીજીવીસીએલની કામગીરીનો વિરોધ થયો છે. વીજ ચેકિંગ કરવા ગયેલી ટીમ સાથે ગ્રામજનોએ બોલાચાલી કરી. મંજૂરી વિના અધિકારીઓ ઘરમાં ઘૂસ્યા હોવાનો આરોપ લાગ્યો છે. પીજીવીસીએલના કર્મચારીઓ વીજ ચોરીનો ખોટો આક્ષેપ કરતા હોવાનો ગ્રામજનોનો દાવો છે. પીજીવીસીએલના અધિકારીઓએ ગ્રામજનો વિરુદ્ધ રાણપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી. ફરજમાં રૂકાવટ કરવાની ગ્રામજનો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ છે.
જીબી વાળા એવું હતું સાહેબ કે એના ઘરે જે ભાઈના ઘરે પકડાણું હોય એના ઘરે કોઈ વસ્તુ હતી નહીં. એ બાપ દીકરો બે સૂતા હતા, એના ઘરના દીકરી જાગતા હતા, તો એને બધું ઘરને એવું ખોળવા માંડ્યા ઉપર ચડી અને બધું કાઢી અને કેરેટમાંથી વાયર કાઢ્યો અને કે તમે ચોરી કરો છો એવો આક્ષેપ કરી અને એની ઉપર કાયદેસરનો ગુનો દાખલ કર્યો.
નિયમ મુજબ અમે વીજ ચેકિંગ કરવા ગયે તો ત્યાં જઈને હું અને મારી ટીમ સાથે ચેકિંગ કરવા જતા મને ત્યાં વીજ ચોરીની ગેરરીતિના પુરાવા મુજબ ત્યાં ગેરરીતિ મને જોવા મળેલ. આથી મેં ત્યાં તેમના ફોટા પાડેલ અને તે પોલના પણ ફોટા પાડેલ, પરંતુ ત્યાં હાજર ગ્રાહક પોતે તેમજ ગ્રાહકના અન્ય સાથીદારો અને જે તેમના હાજર હતા, બરાબર, તેમ તેઓ લોકોએ ઉગ્ર અવાજે બોલવાનું ચાલુ કર્યું અને મને એવું કીધું કે તમે ફોટા કેમ પાડો છો, તમારાથી ઘરમાં ન અવાય ને એ બધું બોલવા લાગ્યા. જો કે અમે એમને મૌખિક પરમિશન લઈને એમની ઘરે અમે વીજ ચેકિંગ માટે ગયા હતા અને ત્યાંથી તો લોકોએ ઉગ્ર બોલાચાલી ચાલુ કરી અને અમારી ગેરરીતિમાં ફરજમાં રૂકાવટ કરી અને ધક્કો મારી અને મને ઘરની બહાર હાંકી કાઢેલ છે.
અમદાવાદના નિકોલમાં પતિનો પત્ની પર જીવલેણ હુમલો. મયંક પટેલ નામના યુવકે પત્નીના હાથ અને ગળાના ભાગમાં છરી મારી. આરોપી પતિની ક્રૂર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. નિકોલ પોલીસે સીસીટીવીના આધારે આરોપીની શોધખોળ પણ શરૂ કરી છે. 1.5 વર્ષ પહેલા પીડિતાએ આરોપી સાથે લગ્ન કર્યા હતા. સાસરિયા પક્ષ ત્રાસ આપતા પીડિતા 4 મહિનાથી પિયરમાં રહેતી હતી. અગાઉ પીડિતાએ સાસરિયા પક્ષ પર ત્રાસ આપવાની ફરિયાદ પણ નોંધાવી હતી. અને આજ મુદ્દે સંવાદદાતા અનિતા ફોન લાઈન પર છે. અનિતા, અમદાવાદના નિકોલમાં હવે પતિએ જ પત્ની પર જીવલેણ હુમલો કર્યો છે, અત્યારે શું વિગતો?
જે ખાસ તો નિકોલ વિસ્તારની અંદર જે પત્ની ચંદ્રિકાબેન ઉપર જીવલેણ હુમલો કરનાર જે પતિ છે મયંક પટેલ, તેની પોલીસે હાલ ધરપકડ કરવામાં આવી છે. 1.5 વર્ષ પહેલા ચંદ્રિકા અને મયંક પટેલના પ્રેમ લગ્ન થયા હતા અને થોડા સમય પહેલા જ્યારે મયંકનો ભાઈ કોઈ કારણસર આપઘાત કરીને મૃત્યુ પામ્યો હતો, ત્યારબાદથી તેનો પતિ મયંક અને સાસુ સતત જે ચંદ્રિકાબેન છે તેને માનસિક ત્રાસ આપતા હતા અને તેના ભાઈનું જે મોત છે તેના કારણે થયું હોય તેવા પ્રકારનો અત્યાચાર કરતા હતા. જેથી કંટાળીને 4થી 5 મહિના પહેલા જ ચંદ્રિકાબેન છે તે પોતાના પિયર માતા પિતાના ત્યાં રહેવા આવી ગઈ હતી અને આ જે માનસિક ત્રાસને લઈને તેણે અગાઉ ફરિયાદ પણ કરી હતી, પરંતુ સતત માનસિક ત્રાસ વધતા જે ચંદ્રિકાએ આજે પતિ અને સાસુ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરતા તેનો અદાવત રાખીને જે મયંક જે છે તેણે જયારે ચંદ્રિકા પોતાના ઘરેથી નીકળી હતી એ દરમિયાન છરીના ઘા ઝીકીને તેની હત્યાનો પ્રયાસ કર્યો હતો. હાલ તો ગંભીર રીતના ઈજાગ્રસ્ત ચંદ્રિકાબેનને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. સાથે નિકોલ પોલીસે હત્યાના પ્રયાસને લઈને હાલ તો ગુનો દાખલ કરીને આજે આરોપી છે તેની ધરપકડ કરી છે. આ જે જીવલેણ હુમલા પાછળનું કારણ શું છે તેની પોલીસ તપાસ કરી રહી છે અને તેના ભાઈના મૃત્યુ પાછળ ચંદ્રિકાને કેમ જવાબદાર ઠેરવવામાં આવે છે તે તમામ મુદ્દે પોલીસે પૂછપરછ શરૂ કરી છે.
જી અનિતા. બિલકુલ, આભાર અનિતા તમામ જાણકારી માટે. સુરતમાં છાશવારે હત્યાના બનાવ બની રહ્યા છે. વધુ એક હત્યાનો બનાવ બન્યો છે શહેરના અઠવા લાઇન્સ વિસ્તારમાં. અહીં શૌચાલયમાંથી 40 વર્ષીય રાજુ સંગાડાની હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો. મૃતક રાજુ સાંગડા મૂળ દાહોદના કાલીગામનો વતની અને સુરતમાં રહી પ્લમ્બિંગનું કામ કરતો હતો. યુવકના મૃતદેહ મળ્યો ત્યારે માથાના ભાગે ઈજાના નિશાનો પણ મળી આવ્યા. હાલ તો અઠવા લાઇન્સ પોલીસે ગુનો નોંધી અને હત્યા કોણે કરી અને શા માટે કરી તે દિશામાં તપાસ હાથ ધરી છે.
અહીંથી આ કામ કરતો હતો એની પાસે કાંઈ માટે કાળુભાઈ ડભોઈએ પાસે, તો એ લોકોને રહેવા માટે ઉપર આપેલો હતો. તો એ બધા ભાઈ ગામ નહીં ગયા દિવાળી કરવા, તો એકલો રહેતો હતો. પછી તેથી એ લોકો આ કાલે ઘટના બની તો આ ઘર માલિકે પાસે ગામ ફોન કર્યો, તો ગામવાળાએ મને ફોન કર્યો કે કાકા તું જા ને દેખને. તો અમે દેખવા માટે આ આવ્યા તો બધા સંડાસમાં આમ પડેલો લોહીવાળો અને બીજી બાજુ લોહી પડેલું હતું. તો પછી મેં પોલીસને જાણ કરી.
ના, અમારે આજે આજે ઘરે અહીંયા અમે બંને કોઈ આજે ઝઘડો નહીં, કંઈ નહીં. પૈસા ટકો મને આપતા હતા, કોઈ દિવસ જરૂર હોય તો મને આપે. અમે હવે અમને કીધું, મેં કીધું ચાલ ભાઈ ઘરે આવ, તો મને જોઈને આવે ને કે ગામ લઈ આવીને ન આવતો, અહીંયા નહીં રહેતો.
અધિકારી સાથે તો કોઈ વાત નથી થઈ, પણ ગઈકાલે સાંજે અમારા સમાજના ભાઈનો ફોન આવ્યો હતો કે એક મજદૂર ભાઈનું મૃત હાલતમાં લાશ પડેલી છે, જેથી કરીને ચોક બજાર વિસ્તારમાં હતું એટલે મેં ત્યાંના ચોક બજાર પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો. પણ એક આગેવાન તરીકે અમને માહિતી મળી હતી કે અઠવા પોલીસ સ્ટેશનના હદમાં સાગર હોટલ પાસે કંઈ ઘટના બની છે આ, તો ત્યાંથી અમે ફોન કોન્ટેક્ટ કરીને અમારા સમાજના ભાઈઓનો કોન્ટેક્ટ કરીને ત્યાંથી અમે એક ફૂટેજ તે ફોટો મંગાવ્યો હતો અને ફોટાના આધારે એક સમાજના આગેવાન તરીકે એમનો જ્યારે મોઢા પર જે ઢીક મૂકીને માર મારીને જે ગંભીર હાલતમાં એને સિવિલ હોસ્પિટલમાં લાવ્યા હતા, મર્ડર હાલતમાં, મરી ગયેલા હાલતમાં, એના પરથી મને પૂરેપૂરી શંકા છે કે ભાઈ આનો ભાઈનું કાયદેસર મર્ડર જ કરેલું છે. એટલે અઠવા પોલીસ સ્ટેશનના તપાસ કરતા અધિકારી જે પણ છે, અમારે એમાં એક જ માંગ છે સમાજ તરફથી અને પરિવાર તરફથી કે આ ભાઈનું જે મર્ડર કર્યું છે એમાં જે પણ આરોપીઓ છે.
સુરેન્દ્રનગરના સાયલામાં નદીમાં ડૂબી જતા બાળકીનું મોત નીપજ્યું. રિંકુ રૂદાતલા નામની 4 વર્ષની બાળકીનું ડૂબી જતા મોત નીપજ્યું છે. બાળકી રમતા રમતા નદીમાં ડૂબી ગઈ હતી. ગઈકાલે પરિવારે બાળકી નદીમાં પડી હોવાની પોલીસને જાણ કરી હતી. ભારે જહેમત બાદ બાળકીનો મૃતદેહ નદીમાંથી બહાર કઢાયો છે. તો સુરેન્દ્રનગરના સાયલાની આ ઘટના કે જ્યાં નદીમાં ડૂબી જતા બાળકીનું મોત નીપજ્યું. ગુજરાતમાંથી રોજબરોજ દારૂ ઝડપાઈ રહ્યો છે. ગુજરાતમાં દારૂ બંધી છે, પણ દારૂ પકડાવવાનો સિલસિલો યથાવત છે. એસએમસીની ટીમે મોડી રાત્રે પૂર્વ કચ્છમાં ભચાઉ વિસ્તારમાં રેડ કરી અને કરોડોની કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. એક ખાનગી હોટલના પાર્કિંગમાં પાર્ક કરેલ ટેન્કરમાંથી આ દારૂનો જથ્થો ઝડપાયો છે. એસએમસીએ 1.84 કરોડની કિંમતનો દારૂની બોટલ સહિત ટેન્કર અને રોકડ રકમ મળી કુલ 2 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરી પુખરાજ ધામી અને અશોક મેઘવાલ નામના આરોપીની ધરપકડ કરી છે. ઉપરાંત અન્ય 4 આરોપીને વોન્ટેડ જાહેર કરી તેમની શોધખોળ હાથ ધરી છે. અમદાવાદની નટરાજ સ્કૂલની 25% ગ્રાન્ટ રદ કરાઈ છે. સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન ગંભીર ક્ષતિ સામે આવતા ડીઓએ આ કાર્યવાહી કરી છે. ડીઓએ શાળાની તપાસ કરવા આરએનબી અને ફાયર વિભાગને પત્ર લખ્યો હતો. શાળાની તપાસ કરાતા ઓરડા જર્જરિત હોવાનું સામે આવ્યું. બાંધકામ પણ નિયમ મુજબ ન થયું હોવાનું સામે આવ્યું. શાળા પાસે બીયુ પરમિશન પણ ન હોવાનો મોટો ખુલાસો થયો.
વિદ્યાર્થીઓની જે ગેરહાજરી જોવા મળી હતી તે ખાસ નોંધવાપાત્ર હતી. ત્યારબાદ જે વર્ગખંડોની જે મંજૂરી જે ગ્રાન્ટીનેડ શાળામાં છે હિન્દી માધ્યમ અને ગુજરાતી માધ્યમની અંદર, તો તે પૂરતા વર્ગખંડોની જે વ્યવસ્થા હોવી જોઈએ તે ન જોવા મળી. અને સરકારી જે પુસ્તકો જે છે એ પુસ્તકો જે સરકારે વિદ્યાર્થીઓના હિતમાં જ્યારે મફત પાઠ્યપુસ્તક ઈડીએનની યોજના હેઠળ આપવામાં આવેલા હોય છે તે એમણે વિદ્યાર્થીઓને વહેંચ્યા નહોતા, તે બાબતના આધારો અમને જોવા મળેલા. સાયકલ પણ ભંગાર હાલતમાં જે વિદ્યાર્થીઓને ખાસ કરીને દીકરીઓને સરસ્વતી સાધના યોજના હેઠળ આપવામાં આવતી હોય છે તે પણ અમને જોવા મળી, જેના ઉપરથી કે જે વધેલી હોય તો એને સમાજ કલ્યાણમાં પરત આપવાની થાય તે જગ્યાએ તે ભંગાર હાલતમાં પણ જોવા મળી હતી. આ બધી બાબતો જોતા શાળાને સત્વરે અમે 25% ગ્રાન્ટ કાપ કરવાનો નિર્ણય કર્યો છે અને જેટલા વિદ્યાર્થીઓની ગેરહાજરી હતી તે પ્રમાણે અમે દરેક ગ્રાન્ટેડ વર્ગ જે છે એ ઘટાડો થતો હશે તે નિયમાનુસાર વર્ગ ઘટાડો કરવા બાબતે પણ નિર્ણય કરવામાં આવેલો છે.
આયુષ્યમાન કાર્ડ કઢાવવામાં નિરસતા દાખવતા લોકોને ધારાસભ્ય અમિત શાહે ટકોર કરી. અમદાવાદમાં સોસાયટીના સ્નેહમિલન કાર્યક્રમમાં ધારાસભ્ય રોષે ભરાયા. એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે સોસાયટીના રહેવાસીઓને ટકોર કરી છે. જરૂર પડે ત્યારે આયુષ્યમાન કાર્ડ લોકો કઢાવવા દોડે છે તેમ જણાવ્યું. હોસ્પિટલમાં દાખલ થાય ત્યારે કાર્ડ કઢાવવા આવે છે. તમે કરોડપતિ છો કે આયુષ્યમાન કાર્ડ નથી કઢાવતા તેવો સવાલ પણ કર્યો.
પણ સોસાયટીમાંથી દર અઠવાડિયે 15 દિવસે એક માણસ દોડતો આવે છે મારી પાસે કે યાર મારી પાસે કાર્ડ નથી, મારા બાન દાખલ કરી છે. તો તું કરોડપતિ તો છું નહીં ભાઈ, કઢાઈ રાખ ને. તો સૌને વિનંતી છે કે આ આયુષ્યમાન કાર્ડ જરાય શરમ રાખ્યા વગર, આ ઇમ્તિયાઝ લાંગા બેઠો છે, ક્યાં ગયો? તમારા વિસ્તારમાં કોઈ કાર્ડ વગરનો છે? મારે ત્યાં બધા બહુ છે.
બનાસકાંઠાના આર્મી જવાનની રાજસ્થાનમાં હત્યા નિપજાવવામાં આવી. બિકાનેર નજીક ટ્રેનમાં ચાદર બાબતે થયેલી તકરારમાં છરી મારી અને હત્યા નિપજાવવામાં આવી. કોચ અટેન્ડન્ટ જુબેર મેમણે છરી મારીને જિગ્નેશ ચૌધરીની હત્યા નિપજાવી છે. આર્મી જવાન જમ્મુ કાશ્મીરથી ટ્રેનમાં વતન પરત ફરતા હતા ત્યારે આ ઘટના બની. વડગામના મોટી ગીડાસણ ગામના જિગ્નેશ ચૌધરી ઉધમપુરમાં ફરજ બજાવતા હતા. હત્યારા જુબેર મેમણની જીઆરપી અને આરપીએફે અટકાયત કરી. જિગ્નેશ ચૌધરીની હત્યાના સમાચારથી પરિવાર અને ગામમાં શોક છે. બનાસકાંઠાના આર્મી જવાનની રાજસ્થાનમાં હત્યા નિપજાવવામાં આવી છે. અને આજ મુદ્દે સંવાદદાતા મોગજી ફોન લાઈન પર છે. મોગજી, બનાસકાંઠાના આર્મી જવાનની રાજસ્થાનમાં હત્યા નિપજાવવામાં આવી છે, અત્યારે શું જાણકારી?
જે વૈભવી, વડગામના મોટી ગિલાસણ ગામના જવાનની બિકાનેરમાં સરી મારી હત્યા કરવાની ઘટના સામે આવી છે. જે પ્રકારે જે જવાન હતા જિગ્નેશભાઈ ચૌધરી, જે જમ્મુ કાશ્મીરથી ટ્રેન મારફતે પોતાના વતન આવી રહ્યા હતા, તે દરમિયાન આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ટ્રેનમાં જે ચાદર માગવા બાબતે થયેલી તકરારમાં જે કોચ એટેન્ડન્ટ હોય છે તે તેમના દ્વારા જે માથાકૂટ થઈ હતી અને ત્યારે જે જુબેર મેમણ દ્વારા જે ટ્રેનમાં સવાર હતા તેમના દ્વારા જે જિગ્નેશ ચૌધરી જે જવાન હતો તેમના ઉપર છરીથી હુમલો કરીને હત્યા કરવાની જે ઘટના સામે આવી છે. સૈનિક જે જિગ્નેશ ચૌધરી હતો તે જમ્મુ કાશ્મીરના ત્યાં ફરજ બજાવતો હતો અને પોતાની રજાઓ લઈને પોતાના ગામ પરત ફરતો હતો અને ત્યારે આ જે હત્યાની ઘટના સામે આવી છે. અત્યારે તો પોલીસે જે આરોપી છે તેમની ધરપકડ કરી છે, પરંતુ જે પ્રકારે અત્યારે તેમનો જે જવાન હતો જિગ્નેશ ચૌધરી તેનો પીએમ કરાયા બાદ જે મૃતદેહને છે તે માદરે વતન અહીંયા બનાસકાંઠા લાવવામાં આવશે અને આવતીકાલે તે આ માદરે વતન લાવીને તેમનું જે અંતિમ વિધિ કરવામાં આવશે.
જી મોગજી,
જી.
બિલકુલ, આભાર મોગજી તમામ જાણકારી માટે. Welcome back. પાક નુકસાનીનો માર સહન કરતા ખેડૂતો માટે મોટા સમાચાર છે. ટૂંક સમયમાં ખેડૂતો માટે રાહત પેકેજની જાહેરાત થઈ શકે છે. માવઠાથી નુકસાની સહાય અંગે ગાંધીનગરમાં બેઠકનું આયોજન થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠકની શરૂઆત પણ થઈ ચૂકી છે. નાયબ મુખ્યમંત્રી, કૃષિમંત્રી અને કૃષિ વિભાગના અધિકારીઓ પણ આ બેઠકમાં હાજર છે. મહેસૂલ અને નાણાં વિભાગના અધિકારીઓ પણ આ બેઠકમાં હાજર છે. એનડીઆરએફ, એસડીઆરએફના નિયમો ઉપરાંત સહાય ચૂકવવા આ બેઠકમાં ચર્ચા થઈ રહી છે. મુખ્ય સચિવ, કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. પાક નુકસાનીનો માર એક તરફ ખેડૂતોને સહન કરવાનો વારો આવ્યો અને હવે ખેડૂતો માટે રાહતના મોટા સમાચાર છે. આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર છે. મેહુલ, ટૂંક સમયમાં ખેડૂતો માટે એક રાહત પેકેજની જાહેરાત થાય તેવી અપેક્ષા છે. અત્યારે બેઠક પણ ચાલી રહી છે, અત્યારે શું વધુ વિગતો?
બિલકુલ જી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ બેઠક તેમના નિવાસસ્થાને થઈ રહી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કૃષિમંત્રી જીતુ વાઘાણી, કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ તથા નાણાં વિભાગ અને મહેસૂલ વિભાગના અધિકારીઓ જે છે તે આ બેઠકની અંદર ઉપસ્થિત છે. ખાસ જે આ બેઠકની અંદર જે ચર્ચા કરવામાં આવી રહી છે, રાહત પેકેજ જે છે તે ટૂંક સમયમાં જાહેર જે છે તે થઈ શકે છે. જે નિયમો છે, ખાસ એસડીઆરએફ અને એનડીઆરએફ જે નિયમો છે તે નિયમોના ઉપરાંત રાહત જે છે તે વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી રહી છે અને રાજ્ય સરકાર પણ તેની સંદર્ભમાં સકારાત્મક જોવા મળી રહી છે. રાજ્ય સરકાર આ જે નિયમો છે તે નિયમોને ઉપર જઈ અને આ જે સહાય જે છે તે ચૂકવશે અને તેની જાહેરાત ટૂંક સમયમાં થશે. તમામ જે લોકો છે તે સમીક્ષા કરી રહ્યા છે અને આ જે રાહત પેકેજ છે તે ઝડપી ચૂકવાઈ શકે છે અને તેની જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવશે. જી.
બિલકુલ, આભાર મેહુલ તમામ જાણકારી માટે. સાબરકાંઠાના ઉમેદપુરામાં બાગાયતી પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. આ વર્ષે ગામના ખેડૂતોએ ટામેટાની ખેતી કરી હતી. ગામમાં 500 એકરથી વધુ વિસ્તારમાં ટામેટાનો પાક વાવેતર કરાયો હતો. 6 થી 7 મહિના સુધી મહેનત કરીને ટામેટાનો પાક તૈયાર કર્યો. કોઈએ 1.5 તો કોઈએ 2 થી 3 લાખ રૂપિયાનો ખર્ચ કર્યો. વિષમ પરિસ્થિતિમાં પણ પાકને સુરક્ષિત રાખ્યો, પરંતુ કમોસમી વરસાદે ખેડૂતોની બધી જ મહેનત પર પાણી ફેરવી દીધું છે, કારણ કે માવઠાને કારણે ગામના બધા ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ટામેટાના છોડ સુકાઈ ગયા છે તો છોડ પર લાગેલા ટામેટા બગડી ગયા છે. પાક નિષ્ફળ જતા ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. લાખોનો ખર્ચ કરનાર ખેડૂતોને જરા પણ વળતર ન મળતા પાયમાલ થઈ ગયા છે. ખેડૂતોની વેદના તેમની આંખમાંથી અશ્રુ રૂપે વહેતી થઈ. ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી છે. જો સરકાર હાથ પકડશે તો ખેડૂતો દેવામાંથી ઉગરી શકશે તેવો ખેડૂતોનો મત છે.
આ પાક 6 મહિનાનો હોય છે.
હા, અને
છઠ્ઠા મહિનાથી બીજા મહિના સુધી ચાલે.
અત્યારે શું પરિસ્થિતિ છે?
હા, અત્યારે પરિસ્થિતિ સુકાઈ જાય છે આખી ટામેટી ઊભી ને ઊભી, ડોકા ઉપર ફૂલ જ નહીં કે પાનું એ નહીં.
અત્યારે શું પરિસ્થિતિ છે?
કાચો ટોમેટો લબડી ગયો, પણ કાચો ટોમેટો ડાઘીવાળો થઈ ગયો છે એના લીધે.
પાક તો ખરેખર જોવા જેવું જ નહીં. પાકમાં તો જઈએ ને તો આપણે એમ થાય કે ઘેર જતા રહીએ તો સારું, પછી કશું મેં ઉતરીએ ન ખર્ચો કરવો એવું લાગે છે. એટલે સરકારને અમારી ખાસ વિનંતી છે કે જે બને એ અમારી સહાય કરજો.
હાલ સરકારને કહેવાનું એક કે ડૉક્ટરનો છોકરો ડૉક્ટર બને છે, ખેડૂતનો દીકરો હવે ખેડૂત બનાવવા માગતો નથી, કારણ કે કમોસમી વરસાદ, ખેતી, દવા, જંતુનાશક ખાતરના વધતા જતા ભાવ અને ખેતીની પ્રોડક્ટિવિટી વધતી નથી.
500 એકરની અંદર ટામેટી વાવવામાં આવે છે. તો ટામેટી વાવવાનો હેતુ કે આર્થિક સહાય મળે, આર્થિક લાભ મળે અને પોતાનો જીવન વ્યવહાર, પોતાનું પેટું રરી શકે એટલા માટે ટામેટીનું વાવેતર કરવામાં આવે છે. પણ કમોસમી વરસાદના કારણે આજે સમગ્ર ટામેટી જોવામાં આવે તો આજે નાશ આપણને જોવા મળી છે, એટલે ખેડૂત આજે કંગાલ બન્યો છે.
આ વર્ષે પહેલાંથી છઠ્ઠા મહિનામાં ટામેટાનું વાવેતર કરે છે ખેડૂત, ઉમંગ ઉલ્લાસથી ખેતી કરે છે, પરંતુ આ વર્ષે સતત વરસાદના ચાલુ રહેવાથી અમારા પાકનો ફસલ જે છે એ બધો નષ્ટ થઈ ગયો છે. અત્યારે ટામેટાનો જે છોડ છે એ સુકાઈ ગયો છે. અમારી પાસે કોઈ આશા નથી. બસ સરકારને એટલો હમ આશા રાખીએ છીએ કે અમારા ખેડૂતોનો દેવા માફ કરે.
બોટાદ જિલ્લામાં કમોસમી વરસાદે ખેતરોમાં પાકને બરબાદ કરી નાખ્યો છે. જિલ્લામાં અંદાજે 1.77 લાખ હેક્ટર વિસ્તારમાં ખરીફ પાકને ભારે નુકસાન થયું. હાલ સર્વેની કામગીરી અંતિમ તબક્કામાં છે, જેમાં 74% કામગીરી પૂર્ણ થઈ છે. સર્વે પૂર્ણ કરી રિપોર્ટ રાજ્ય સરકારને સબમિટ કરવામાં આવશે. જિલ્લાના 189 ગામોમાં સર્વેની કામગીરી હાથ ધરાઈ છે. જિલ્લા નાયબ ખેતી નિયામકે જણાવ્યું હતું કે ખેતીવાડી વિભાગ દ્વારા સર્વેની કામગીરી ઝડપભેર ચાલી રહી છે.
માં 1,77,000 હેક્ટરની અંદર નુકસાન થયું છે અને એ નુકસાન અસરગ્રસ્ત વિસ્તારનું સર્વેની કામગીરી ચાલુ છે. હાલ 189 ગામોમાં તમામ ગામોની અંદર ટીમ દ્વારા સર્વેની કામગીરી શરૂ છે અને દરેક ગામે એક એક ટીમ સર્વે કરી રહી છે અને આજ સાંજ સુધીમાં સર્વે પૂરો થાય તે રીતનું આયોજન છે.
સાહેબ, અત્યારે કેટલા ટકા સર્વે થયું છે અંદાજે? કેટલી જમીનમાં, કેટલા હેક્ટરમાં?
અત્યારે 74% જેવો સર્વે થઈ ગયો છે. એ 97,97,000 હેક્ટરની અંદર સર્વે પૂર્ણ થઈ ગયો છે.
અમારે નિષ્ફળ પાક હંધોય થઈ ગયો છે 100% ઘાસચારા માટે હવે રહ્યું નથી. તો અમને સરકાર શ્રી માથે ભરોસો છે કે જે અમારું નુકસાન થયું છે એનું વળતર કાંઈક આપશે. અમારા સરકાર શ્રી માથે ભરોસો છે.
અધિકારીઓ સર્વે કરવા
અધિકારીઓ સર્વે કરવા આવ્યા છે હંધાય અને હંધે સર્વે કરે છે.